નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mirai Academyમાં હું ભાવના વડોદરા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ભણીશું ભૂગોળનો સામાન્ય પરિચય. તો ભૂગોળના સામાન્ય પરિચયની અંદર આ પૃથ્વી છે, એના અલગ અલગ આવરણનો અભ્યાસ કરી અને કરવામાં આવે છે, જેમની અંદર મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ નો અભ્યાસ કરવામાં આવે છે અને ભૂગોળનો એમની અંદર અભ્યાસ કરવામાં આવે છે. જેમાં આ મૃદાવરણ, આ છે વાતાવરણ અને આ છે જલાવરણ, અને આ ત્રણેયના સમૂહ અહીંયા ત્યાં જીવાવરણ નો ઉદ્ભવ થયો છે, ઉત્ક્રાંતિ થઈ છે અને તેનો અલગ રીતે અભ્યાસ કરવામાં આવેલો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો geography, ત્યાર પછી geography શબ્દ, આ શબ્દ છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે. આ શબ્દ છે જીઓ અને ગ્રાફિયા એમ બે શબ્દનો બનેલો છે. આ geography શબ્દ છે એ જીઓગ્રાફિયા નામની બુક પરથી ઉતરી આવ્યો એવું કહેવામાં આવે છે. તો આ geography શબ્દ કોને આપેલો? તો કે geography શબ્દ છે એ ઇસ્ટોનિઝે આપેલો. તો કે ક્યારે? તો કે ઈસવીસન પૂર્વ બીજી સદીની અંદર. તો ઇસ્ટોનિસ કોણ હતા? તો કે ઇસ્ટોનિસે સૌપ્રથમ છે એ આ જીઓગ્રાફિયા બુક લખેલી અને એમને જ આ geography શબ્દ આપેલો અને એમને જ છે એ વિષુવવૃત્તનો વ્યાસ શોધવાનો પ્રયાસ કરેલો.
જો geography, જીઓ એટલે પૃથ્વી, ગ્રાફિયા એટલે વર્ણન કરવું. geography એટલે પૃથ્વીનું વર્ણન કરતું વિજ્ઞાન. આપણે જાણીએ છીએ કે પૃથ્વીની અંદર દરેક ભૌતિક, સામાજિક, આર્થિક દરેક બાબતોનો સમાવેશ થાય છે અને આ જ પૃથ્વીની અંદર પૃથ્વીનું વર્ણન કરવામાં આવે છે, જેમાં ભૂગોળ પૃથ્વીના જે પ્રદેશનો આબોહવા છે, ભૂપૃષ્ઠ છે, તેમનું સ્થાન છે. આપણે દરેક નકશાની અંદર જોઈએ છે કે કઈ જગ્યા ક્યાં આવેલી છે, સ્પેસિફિક આપણે ત્યારે ખબર પડે. તો આ અલગ અલગ નકશાની શોધ કરેલી છે બધાએ, પછી એમની વિશે અલગ અલગ માહિતી આપેલ છે, પૃથ્વી વિશે જણાવવામાં આવેલું છે, રેખાંશ, અક્ષાંશ, એમની વિશે રેખાંશ ઉપરથી આપણે સમય, પ્રમાણભૂત સમય મળેલો છે. તો આ બધી દરેક બાબતો છે એ ભૂગોળ સાથે સંકળાયેલ છે. બ્રહ્માંડ વિશે, તારામંડળ, સૂર્યમંડળ, આ દરેક બાબતો બ્રહ્માંડની અંદર ખગોળશાસ્ત્ર છે, જ્યોતિષશાસ્ત્ર છે, તો આ બધોનો સમાવેશ છે એ ભૂગોળની અંદર થાય છે. અને આ દરેક ક્ષેત્રનો અભ્યાસ પણ કરવામાં આવ્યો છે અને એ અભ્યાસ એ છે અલગ અલગ પદ્ધતિથી પણ એમનો અભ્યાસ કરવામાં આવેલો છે. હવે આપણે ભૂગોળ એટલે કે geography શબ્દ કોણે આપેલો? તો કે આ geography શબ્દ છે એ ઇસ્ટોનિસ દ્વારા સૌપ્રથમ બીજી સદીની અંદર આપવામાં આવેલો હતો. ઇસ્ટોનિસે સૌપ્રથમ છે વિષુવવૃત્તની લંબાઈ જાણવાનો પ્રયાસ કરેલો, એટલે જ એમને વ્યવસ્થિત ભૂગોળના પિતા તરીકે ઇસ્ટોનિસને ઓળખવામાં આવે છે. જોજો, વ્યવસ્થિત ભૂગોળના પિતા, વિશ્વના સૌપ્રથમ ભૂગોળવેતા એ થેલ્સ છે. આ થેલ્સે પૃથ્વીનું કદ, આકાર અને ગતિ વિશે માહિતી આપેલી. પદ્ધતિસરનું ભૂગોળ, આ પદ્ધતિસરનું ભૂગોળનો પેલા અભિગમ આપેલો અમને એલેક્ઝાન્ડર વોન હલ્બર્ટ દ્વારા, એટલે જ એમના પદ્ધતિસરના ભૂગોળના પિતા તરીકે તેમને ઓળખવામાં આવે છે. ત્યાર પછી એક અભિગમ કાર્લ રિટર દ્વારા આપવામાં આવેલો, એ છે પ્રાદેશિક ભૂગોળનો અભિગમ, અને આ માટે જ એમને પ્રાદેશિક ભૂગોળના પિતા તરીકે કાર્લ રિટરને ઓળખવામાં આવે છે. હવે પદ્ધતિસરના ભૂગોળની અંદર અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ અભ્યાસ કરવામાં આવે. કોઈ વૈશ્વિક ક્ષેત્ર છે, કોઈ ક્ષેત્રીય ક્ષેત્ર, તો એની અંદર ઘનાવરણ, વાતાવરણ, જીવાવરણ, ખનિજ, ઉદ્યોગ, કૃષિ, વેપાર, સંસાધન, પરિવહન, દરેક બાબતના અલગ અલગ રીતે અભ્યાસ કરવામાં આવ્યા. તેમનું ભૂપૃષ્ઠ શું છે, એમનું સ્થાન ક્યાં છે, દરેક બાબતનો અલગ અલગ રીતે અભ્યાસ કરવામાં આવ્યો. હવે એવું જ નથી કે આ બાબતે જ અભ્યાસ, વનસ્પતિ બાબતે પણ એમાં અલગ રીતે અભ્યાસ કરવામાં આવેલો છે. જેની અંદર શંકુ પ્રકારની વનસ્પતિ. હવે આ વનસ્પતિ આ ટાઈપની આપણે હિમાલયના ઉચ્ચ પ્રદેશની અંદર આવી વનસ્પતિઓ આપણને જોવા મળે છે. પછી ભૂપૃષ્ઠ મધ્ય દરિયાની આસપાસની જે મેંગ્રુવના જંગલો, એ ભૂપૃષ્ઠ પ્રકારની વનસ્પતિ આપણે ત્યાં જોવા મળે છે. મોસમી પ્રકારની વનસ્પતિ એટલે કે મોસમ આધારિત વનસ્પતિ થતી. જો કૃષિ આપણે જાણીએ છીએ, કૃષિની અંદર ઘણા પાકો એવા છે કે જે મોસમ આધારિત થતા હોય, વરસાદ આવે ચોમાસામાં થતા હોય, અમુક પાક છે શિયાળામાં થતા હોય, અમુક પાક છે એ ઉનાળામાં થતા હોય. એટલે એ મોસમ આધારિત ખેતી પ્રકાર છે એ વનસ્પતિના પાડવામાં આવેલા છે. ત્યાર પછી છે વિષુવવૃત્તીય પ્રકારની વનસ્પતિ. આમની અંદર કાંટાળી વનસ્પતિઓ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ કેટલાક યુરોપ વેતાઓ જે છે જેમણે ભૂગોળ વિશે અલગ અલગ શોધો કરેલી, અલગ અલગ માહિતીઓ આપેલી. તો સૌથી પહેલા થેલ્સ છે. તો થેલ્સે શું કરેલું? તો કે થેલ્સે છઠ્ઠી સદીની અંદર પૃથ્વીના કદ, આકાર અને ગતિ વિશે માહિતી આપેલી. ત્યાર પછી ઇસ્ટોનિસ. ઇસ્ટોનિસને આપણે બધા જાણીએ જ છીએ, જેને geography શબ્દ આપેલો અને એમને છે પૃથ્વીનો વ્યાસ શોધવાની માહિતી રજૂ કરેલી. પછી છે કેલોડિયસ ટોલોમી. આ કેલોડિયસ ટોલોમીએ રેખાંશ, અક્ષાંશ અને દેશના અલગ અલગ ક્ષેત્રની માહિતી આપેલી. જે રેખાંશ છે તો આપણે ખબર છે કે આપણી એની ઉપરથી પ્રમાણભૂત સમય શોધેલો. ત્યાર પછી છે એલેક્ઝાન્ડર વોન હર્બર્ટ. મેં કીધું કે એમને પદ્ધતિસરનો અભિગમ રજૂ કરેલો ભૂગોળની અંદર, એટલે એમને એલેક્ઝાન્ડર વોનને તેમના પિતા પણ કહેવામાં આવે છે. પછી છે કાર્લ્સ રિટર. કાર્લ્સ રિટરે છે એ પ્રાદેશિક રીતે અભિગમ આપેલો, એટલે એમને પ્રાદેશિક અભિગમના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
હવે ત્યાર પછી છે આપણા ભારતની અંદર કેટલા એવા ભૂગોળવેતા કે જેમને પોતાના ખ્યાલો રજૂ કરેલા. આપણા પુરાણો, ગ્રંથો, મહાભારત, રામાયણ ગ્રંથોની અંદર કેટલાક ભૂપૃષ્ઠ ભૌગોલિક વર્ણન કરેલું છે. વરામિહિરે પૃથ્વીના વ્યાસ, આર્યભટ્ટ દ્વારા સૂર્યમંડળ અને ભાસ્કરાચાર્ય દ્વારા ગુરુત્વાકર્ષણ બળની, ન્યૂટન એવા પહેલા નતા કે જેમને ગુરુત્વાકર્ષણ બળની શોધ, એમને શોધ કરેલી, પણ માહિતી છે એ ભાસ્કરાચાર્ય દ્વારા આપવામાં આવી હતી. પછી મહાકવિ કાલિદાસે પણ પોતાના ગ્રંથોની અંદર આપણા ભૌગોલિક નદીઓ, પર્વતો નું વર્ણન કરેલું છે. બ્રહ્મગુપ્ત દ્વારા ખગોળ અને જ્યોતિષશાસ્ત્ર જેવા ગ્રંથોની રચના કરવામાં આવેલી છે. તો આ બધા ભૂગોળવેતાઓએ પોતાના અલગ અલગ મંતવ્યો રજૂ કરેલા, માહિતી આપેલી કે જેની ઉપરથી આપણે આગળ શોધ કરતા થયા. Thank you. આપણે આગળના લેક્ચરમાં, નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.